સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીઓના દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ ફરિયાદીના કુલ્લે રૂપિયા ત્રેવીસ લાખ પંચાવન હજાર સાતસો છપ્પનની મત્તાની માલ પર રકમ નહીં ચૂકવી છેતરપિંડી કરનાર આરોપી વેપારીને અમદાવાદ ખાતેથી પકડી પાડતી સારોલી પોલીસ સંકળાયેલ ઇસમોને પકડી પાડવા સારું આપેલ સૂચના અન્વયે સાવલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર નાઓએ આવા બનાવો અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સદર ગુના કામે સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર એચ એલ દેસાઈ તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા દરમિયાન ગુનાના કામે હ્યુમન સોર્સિસના આધારે સદર ગુનામાં સંડોવાયેલા આરોપીઓ પૈકી આરોપી હેમંત પરવાની ફેસના પ્રોપરાઈટર ઠેકાણું દુકાન નંબર એકસો એકાવન સિંધી માર્કેટ કાલુપુર ગેટની પાસે કાલુપુર અમદાવાદનાઓ સરદારનગર અમદાવાદ ખાતે હોવાની ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે ચોક્કસ માહિતી મળતા તાત્કાલિક અમદાવાદ ખાતે તપાસમાં જવા સારું એક ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર એચએલ દેસાઈ તથા એએસઆઈ વિરેનભાઈ જમુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભાવિકભાઈ જગદીશભાઈ નાવની ટીમ બનાવી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાવના સીધા માર્ગદર્શન હેઠળ રવાના કરી આરોપી નામે હેમંત પરવાની દેરીના ફેશનના પ્રોપરાઇટર નાવને સરદારનગર અમદાવાદ ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે